હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. આજે આપણે શિયાળામાં ભરપૂર માત્રામાં આવતી લીલું તુવેરું એનું શાક બનાવીશું, જે શિયાળામાં ખૂબ આવે અને બહુ જ ટેસ્ટી લાગે. તો એનું શાક આ રીતથી બનાવજો તો તમને ખૂબ પસંદ આવશે. ચલો જોઈએ. લીલી તુવેરનું શાક બનાવવા માટે મેં અહીંયા એક કેપ્સિકમ મરચું, એક મીડિયમ સાઇઝનું ટામેટું, ત્રણ નાની સાઇઝની ડુંગળી, આઠથી દસ કળી લસણની અને થોડું એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને એક મરચું આ લીધું છે. અને અહીંયા મેં એકથી દોઢ વાટકી જે લીલી તુવેરું આવે એ લીધી છે. આ શાકના મસાલા માટે મેં અહીંયા એક તમાલપત્ર, થોડો ગરમ મસાલો, જે લાલ મરચું આવે એ, થોડું કાળું મરચું આવે એ, અહીંયા વરિયાળીનો ભૂક્કો, લવિંગ અને કાળા મરી, થોડો અજમો અને કસૂરી મેથી લીધી છે. આમાં તમે વધારે સ્પાઇસી ખાવા માગતા હોય તો લવિંગ અને તજની કાળા મરીની ક્વોન્ટિટી થોડી વધારી શકો છો. અહીંયા મેં જે ડુંગળી લીધી છે એને એકદમ નાની સાઈઝમાં નથી સમારવાની, એવી રીતે મોટી મોટી સાઈઝમાં સમારવાની છે. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. મેં જે મોટી મોટી ડુંગળી અને કેપ્સિકમ મરચું સમાર્યું હતું એ આની અંદર એડ કરી દઈશ. એક મિનિટ થઈ ગઈ છે. હવે આ બધી જ વસ્તુ હું આવી રીતે બહાર નીકાળી દઈશ. અહીંયા થોડું તેલ હું વધારે નાખી દઈશ, કારણ કે મેં ડુંગળી અને મરચું જે આમાં એક મિનિટ માટે શેક્યું એટલે એમાં થોડું તેલ ગયું, એટલે હવે આમાં મેં પાછું તેલ થોડું એડ કર્યું છે. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે એટલે થોડી રઈ નાખીશ, થોડું આખું જે જીરું આવે એ નાખીશ. અને અહીંયા આપણે જે મસાલા લીધા હતા ને એમાં તમાલપત્ર છે, આ મરચાં, પછી આ લવિંગ, કાળા મરી અને તજ, કસૂરી મેથી, વરિયાળીનો પાવડર, ગરમ મસાલો અને અજમો. અજમો અત્યારે એડ કરી દઈશું અને આ ગોળ મેં થોડો લીધો. આ બધી જ વસ્તુઓ લાસ્ટમાં એડ કરીશું. હવે આમાં નાખશું સૌથી પહેલાં લસણ અને આદું. એ થોડું ચડી જાય એટલે એનો કાચો ફ્લેવર જતો રહે. પછી આમાં નાખશો મરચું. એમાં પણ થોડું મરચું પણ થોડું ચડી જાય પછી આમાં નાખશો ટામેટું.
અહીંયા જે મેં બેસન લીધું હતું એક ચમચી જેટલું, એ પણ આની અંદર તેલમાં જ આપણે શેકી લઈશું, કારણ કે એનો કાચો ટેસ્ટ છે એ જતો રહે અને સરખી રીતે ચડી જાય. એટલે શું, આપણું શાક થોડું ગ્રેવીવાળું આપણે રાખી શકીએ. જો તમારે ગ્રેવીવાળું શાક ના બનાવવું હોય આને, તો પછી તમે બેસન સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે જે આ તુવેરું લીધી હતી એને મેં બાફી નથી, કાચી જ છે, પણ એ ડાયરેક્ટ આવી રીતે આની અંદર મૂકી અને આને મીડિયમ ગેસ ઉપર એકદમ ધીમે ધીમે દસથી પંદર મિનિટ સુધી ચડવા દઈશું. પછી જ આમાં આપણે મસાલા એડ કરીશું. આ શાકમાં હવે આપણે મસાલો એડ કરી દઈશું. એમાં મેં અહીંયા મસાલામાં બે ચમચી મરચું, બે ચમચી ધાણા જીરું અને એક ચમચી હળદર, એકની અડધી ચમચી હળદર અને સ્વાદ અનુસાર મીઠું, બધું જ નાખીને આપણે આને હલાવી દઈશું. તુવેરું છે એ પચાસ ટકા બફાઈ ગઈ છે, પચાસ ટકા બાકી છે, પણ થોડો મસાલો ચડાઈ જાય એટલે મેં અહીંયા પાંચ સાત મિનિટ પછી મસાલો નાખ્યો છે. પાછી ફરીથી પાંચ સાત મિનિટ માટે આપણે આને ચડવા દેવાની છે. અહીંયા મેં એક ગ્લાસ જેટલું, નાની પાલી છે એટલું પાણી લીધું છે, આમાં એડ કરી દઈશ. અને આ જે બધી જ વસ્તુઓ મેં લીધી હતી ને, વરિયાળીનો પાવડર, કસૂરી મેથી, ગોળ અને આ ગરમ મસાલો, એ લાસ્ટમાં એડ કરીશું. આ થોડું પાણી ઉકળી જાય પછી આપણે એ વસ્તુ એડ કરીશું અંદર. આને હવે ચડવા દઈશું. શાક છે હવે દસ ટકા જેટલું જ ચડવાનું બાકી છે. જનરલી તુવેરું ચડી જ જાય છે, દસેક ટકા બાકી છે. તો હવે આમાં આપણે જે આ ગોળ લીધો હતો ને એ એડ કરી દઈશું. પછી અહીંયા વરિયાળીનો જે ભૂક્કો છે એ એડ કરી દઈશું અને અહીંયા થોડો ગરમ મસાલો એડ કરી દઈશું અને લાસ્ટમાં કસૂરી મેથી. આનાથી જે ટેસ્ટ આવશે ને, બહુ જ મજા આવશે ખાવાની. આ રીતે બનાવજો, તમે પણ ટ્રાય કરજો એકવાર. અત્યારે શિયાળામાં તો ખૂબ આવે લીલી તુવેરું અને આ ખાવામાં એટલું ટેસ્ટી અને મસ્ત લાગે છે ને. આ શાક તમે ભાત સાથે, રોટલી સાથે, પરોઠા સાથે, કોઈ પણ સાથે ખાઈ શકો છો. આમાં આપણે જે કેપ્સિકમ અને ડુંગળી શેકીને રાખ્યું હતું ને પહેલાં, એ એડ કરી દઈશું. અહીંયા એક ચમચી મેં સો ટામેટો સોપ લીધો હતો એ એડ કરી દઈશું અને લાસ્ટમાં આ કોથમીર આ એડ કરી દઈશું અને આને હલાવી દઈશું આવી રીતે.
આ શાક આપણું બનીને રેડી થઈ ગયું છે. આ શાકની રેસીપી તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને કેવી બની છે મને કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.